સુરતમાં વધુ એક પરિણીતા પર બળાત્કારની ઘટના સામે આવી છે. પરિણીતાને હોળીના સમયે ભાંગમાં નશેલું પદાર્થો ભોળવી બેભાન કરી દઈ બળાત્કાર ગુજાર્યા બાદ તેનો વિડીયો બનાવી તે વાયરલ કરવાની ધમકી આપી નરાધમે પરિણીતાને 2 વર્ષ સુધી ભોગથી લાખો રૂપિયા પડાવ્યા હોય તે અંગે પરિણીતાએ ફરિયાદ નોંધાવતા પોલીસે નરાધમની ધરપકડ કરી છે. સુરતના ડિંડોલી પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ ડિંડોલી ખાતેના માધવ રેસિડેન્સીમાં રહેતા નરાધમ પ્રવીણ રવજીતભાઈ પવારે 2.5 વર્ષ પહેલા એક પરિણીત મહિલા સાથે મિત્રતા કરી હતી. હોળીના તહેવાર દરમિયાન તેણે ભાંગથી બનેલા ઠંડા પીણામાં નશીલું પદાર્થ ભોળવીને મહિલાને બેભાન કરી તેના પર બળાત્કાર ગુજાર્યો હતો. તો નરાધમે આ ઘટનાનો વિડીયો રેકોર્ડિંગ પણ કર્યું હતું, જેનો ઉપયોગ કરીને તેણે મહિલાને બ્લેકમેલ કરવાનું શરૂ કર્યું હતું. આરોપીએ વિડીયો વાયરલ કરવાની ધમકી આપીને 2 વર્ષ સુધી મહિલાનું શારીરિક શોષણ પણ કર્યું, તેમજ વેસુ, અલથાણ અને દમણની હોટલમાં લઈ જઈ તેને શારીરિક સંબંધો બાંધ્યા હતા. તો વિડીયો ડિલીટ કરવાના બહાને મહિલા પાસેથી રોકડા 3,70,000 રૂપિયા અને 10.5 લાખ રૂપિયાના દાગીના કુલ મળીને 14 લાખથી વધુની મત્તા પડાવી લીધી હતી. જેથી નરાધમથી કંટાળી પ્રણીતાએ પોતાના પતિને સત્ય કહેતા દંપતીએ ડિંડોલી પોલીસ મથકે જઈ દોડી જઈ આરોપી વિરુદ્ધ બળાત્કાર, બ્લેકમેલ અને શારીરિક શોષણની ફરિયાદ નોંધાવતા પોલીસે આરોપીની ધરપકડ કરી છે.
બળાત્કારનો ગુનો દાખલ કરવામાં આવેલ છે. ઉપરોક્ત ગુનાના ભોગ બનનાર કે જેઓ પરિણીત છે, તેઓએ આરોપી રણજીત પવાર કે જે માધવ રેસિડેન્સી ડિંડોલી તેમજ મૂળ નિવાસી ડુંગલા ગામ ચિત્તોડગઢ રાજસ્થાન વિરુદ્ધ નામજોગ ફરિયાદ આપેલ છે. ઉપરોક્તના બનાવની વિગત એવી છે કે આ આરોપીએ ગત વર્ષ 2023માં હોળીના દિવસે મહિલાના પતિની સાથેની મિત્રતાના લાભ ઉઠાવી મહિલાના ઘરે જઈ તેણીને ઠંડાઈમાં નશીલું પીણું પીવડાવી બેભાન કરીને તેની સાથે બળજબરી શરીર સંબંધ બાંધેલો હતો તથા તેનો વિડીયો બનાવી લીધેલો હતો. ત્યારબાદ મહિલાને આ વિડીયો વાયરલ કરી દેવાની ધમકી આપીને સમગ્ર વર્ષ દરમિયાન વિવિધ સ્થળોએ લઈ જઈ બળજબરીપૂર્વક તેમની ઈચ્છા વિરુદ્ધ શરીર સંબંધ બાંધી બળાત્કાર ગુજારેલો હતો. એટલું જ નહીં, પરંતુ મહિલા પાસેથી આ સમગ્ર સમયગાળા દરમિયાન આશરે 3,70,000 જેટલી રકમ તેમજ 10,70,000 જેટલી રકમના સોનાના દાગીના પણ પડાવી લીધેલ હતા. આ સમગ્ર બનાવ દરમિયાન મહિલાને બળજબરી ગર્ભપાત કરવાની પણ ફરજ પાડેલ હતી.
હાલ તો ડિંડોલી પોલીસે નરાધમની ઝડપી પાડી તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.